26, 33, 31, 32, 34, 35, 36, 38, 36, ચાલુ.
1540. ટુકડા સારો માલ. 499 રૂપિયા.
91 થયા, 92 થયા, 92 અરવિંદભાઈ, 93, 94, 95, 95 રૂપિયા કરી દો.
495 રૂપિયા સારો માલ. 1030 રૂપિયા 20 નંબર સારો માલ.
52, 55, 60, 65, 70, 75, 80, 81, 82, 90, 91, 92, 49, 19, 20, 16, 18, 18, 20, 22, 24, 24, 28, 30, 32, 33, 38, 40, 40, 51, 52, 55, 60, 60, 39, 60.
3960 રૂપિયા.
ગમે છે સીધો હાલો 4000માં છે કોઈ?
હાલો મોન્ટુ.
4000, 2 4 4 12 14 18 20 22, 32, 4 32, 35, 40, 42, 35, 36 પાકા. હાલો ભાઈ, 36 હસમુખ. 40, 42, 48, 50, 52, 50.
4050 રૂપિયા સુપર માલ.
32, 34, 36, 38, 40, 42, 44, 47, 48, 50, 52, 54, 55, 58, 58, 1458 એલવી.
1458 રૂપિયા ગિરનાર મગફળી સારો માલ, 1458 રૂપિયા. ઘઉં ટુકડા.
81, 82, 83, 84, 85, 86, 88, 89, 89 રૂપિયા.
489.
38.
37 પાકા.
પાકા 37, 2002, 40, 32, 40, 42, 52, 70, 55, 15, 38, 2 4 4 12 14 18, 32, 40, 42, 50, 52, 70, 85, 80, 85, 39, 2 4 4 12 14 18, 18, 39, 18, 12 14 18, 32, 40, 42, 50, 52, 50, 39, 50.
3950 રૂપિયા.
15 15 1 2 3 4 25 26 30 31 32 34 37 38 39 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 49, 50, તારે ભાઈ 50.
1550 રૂપિયા સુપર માલ. કપાસમાં 1500થી 1550 રૂપિયા. ઊંચામાં 60 રૂપિયા સુધીના ભાવ.
હાલો ભાઈ, લાલાભાઈ ફૂલગર ગામ આવશે.
હવે હમણાં આમથી આવું.
જીરું 4 ગુણી.
હાલો સુપરમાં આવી જાવ.
39, 39 હાલ.
ના ના, કહેવાય પડશે ને. 2 હજાર 100 18 20 22 40 45 48 50 55 60 65 70 75 80 81 92 91 92 100 4000.
હાલો હિતેશભાઈ.
4000 2 હજાર 100 18 20 20 20 કઈ અક્ષર.
4020 રૂપિયા સુપર માલ. સફેદ તલ
મંગલા આવી આવજો સુભાષ. આ બાજુ એ. ના ના હો.
13 50 61 70 14 29 40 45 14 45 43 48 50 50 60 70 80 90 95 14 95 96 15 15 15 15 12 15 18 19 20 25 40 45 50 50.
ઉભા રહ્યો, આ આવ્યા. હજી આ બધું હાલવાનું ઉભા રે પ્રદીપભાઈ.
1575 રૂપિયા સફેદ તલ મીડિયમ 1575.
30 31 32 34 5 36 37 38 40 41 42 43 44 43 થયા.
1543 રૂપિયા.
30 32 34 35 36 37 38 38.
1538 સારો માલ.
31 32 34 33 34 35 36 37 38 39 40 40.
1540 રૂપિયા સારો માલ. માર્કેટ યાર્ડમાં ઘઉંની આવક. આજે ઘઉંની આવક, ઘઉંમાં બજાર ટકેલું 470થી 550 રૂપિયા સુધીના ભાવ.
80 81 82 83 84 85 86 87 88 89 90 90 રૂપિયા કરી દો.
ટુકડા ઘઉં 490.
2 6 18 20 22 26 28 32 32 48 50 51 52 55 60 60 61 62 70 70 80 81 92 91 92 100 2 6 17 4 17 એમાં કાંકરિયા.
4017 રૂપિયા સુપર જીરો, સુપર એક્સ્ટ્રા.
71, 72, 73, 74, 75, 81, 82, 83, 84, 85, 88, 89, 89 રૂપિયા કરી દો.
489 રૂપિયા ટુકડા.
83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 99, 500, 500, 1, 2, 3, 4, 4 રૂપિયા, 5 4 5 6 7 8 9 10 10 10 રૂપિયા કરી દો.
510 ટુકડા સારો માલ.
1025, 26, 30, 1030 મુના, 35, 35, 36, 38, 38, 39, 40, 39,
1039 રૂપિયા 20 નંબર સારો માલ. નવી વેરાયટી ઘઉં.
કપાસના પાલની હરાજી શરૂ થાય. કપાસના પાલની હરાજી શરૂ થાય. કપાસની ભારીની હરાજી શરૂ થાય. કપાસની ભારીની હરાજી શરૂ થાય.
477 રૂપિયા, નવી વેરાયટી. દાણી જાડુ, સારો માલ.
મેરાભાઈ તલજીભાઈ સુપર 10 ગુણી સુપર હાલો.
1050 રૂપિયા, 20 નંબર, સારો માલ.
11 11 હે ભાઈ.
1020 રૂપિયા, 21, 23, 24 મામા, 25, 26, 27, 28, 29, 30, 31, 30.
1030 રૂપિયા, 20 નંબર, સારો માલ, 1030. 3961 રૂપિયા, કટિંગ માલ, ચોખ્ખો માલ. 494 રૂપિયા, સુપર ટુકડા.
90 ઉપર નથી રાખો. 91, 96 થયા, 97, 98, 98 થયા અરવિંદભાઈ, 98, 98 રૂપિયા.
498 રૂપિયા, ચોખ્ખો માલ.
આવજે એક ધારો. હાલો દાદા.
1532 રૂપિયા. મીડિયમ 1475 રૂપિયા. મગ 17 બાસકા 1550 રૂપિયા ભાવ, સારો માલ, 1480 રૂપિયા, સારા મગ. મગમાં 1350થી 1600 રૂપિયા સુધીના ભાવ.